બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાને નાબૂદ કરવા માટે તેમજ હળદળમાં યોજાયેલ ખેડૂત મહાપંચાયતમાં ખેડૂતો પર થયેલા દમન અંગે તેમજ ખેડૂતોની જણસને પૂરતા ભાવ મળી રહે તે હેતુ તેમજ રાજ્યભરમાં વરસેલા કમોસમી વરસાદમાં થયેલા ખેડૂતોના પાકોને નુકસાનનું વળતર તેમજ ખેડૂતોના દેવા માફી અંગે સુદામડા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરાયું હતું. સરદાર પટેલ જયંતિના દિવસે આયોજિત આ ખેડૂત મહાપંચાયતમાં ખેડૂતોના વિવિધ પ્રશ્નોને વાચા આપવામાં આવી હતી. ત્યારે રાજુ કરપડા તેમજ પ્રવીણ રામ અને રમેશ મેર સહિત ખેડૂતોને જેલમાંથી મુક્તિ મળે તે અંગે કાયદાકીય લડત માટે તૈયારી દર્શાવી હતી. aamadmiparty દ્વારા આયોજિત ખેડૂત મહાપંચાયતમાં આદમી પાર્ટી સંયોજક અરવિંદ કેજરીવાલ, ભગવંત માન, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. Bureau report Bharatsinh Parmar, Surendranagar.